જય શ્રી કૃષ્ણ. મારી ચેનલ બિનીસ અમેઝિંગ કુક આઈડિયામાં તમારું બધાનું સ્વાગત છે. આજે આપણે ગુજરાતી હાંડવો ઘરે કેવી રીતે બનાવાય તે જોઈશું. તો ચલો મારી સાથે બધા આપણે જોઈએ કે હાંડવો કઈ રીતે બનાવવો.
આજે ગુજરાતી હાંડવો બનાવીએ છીએ, તો એના માટે હાંડવાનો લોટ હું તૈયાર લાવી છું, પણ ઘરે એને કેવી રીતે બનાવવો અને એનું ખીરું પણ ઘેર કેવી રીતે બનાવવાનું એની રેસીપી હું તમને આ વીડિયો પતે પછી કહી દઈશ. પણ અત્યારે હાલ આપણે હાંડવો, ગુજરાતી ઘરોમાં બનતો હાંડવો, કુકરમાં બનતો હાંડવો કેવી રીતે બનાવવો એની રીત આપણે જોઈએ. તેના માટે હાંડવાના લોટને તમારે પાંચથી છ કલાક પલાળી રાખવો પડે. તમે છાશમાં પલાળી શકો છો, બરાબર? પણ મને મેં લીંબુમાં પલાળ્યો છે, કારણ કે મારે છાશ નથી ખાવાની એટલા માટે. હવે મેં સવારે પલાળ્યો હતો, છ કલાક થઈ ગયા છે. હવે એની અંદર મેં મીઠું, મરચું, હળદર એ નાખ્યું છે. એના માટે જો આ દૂધી છીણીને રાખી છે, હવે આપણે એની અંદર દૂધી નાખવાની. પછી આ આદુ, મરચાં, લસણની પેસ્ટ છે જે મેં પીસીને રાખી છે એ નાખું છું. અને આ સાજીના ફૂલ છે. હવે બધાને મિક્સ કરી દેવાનું છે.
આમાં તમે ઈચ્છો તો વેજીટેબલ પણ નાખી શકો છો. મેં નથી નાખ્યો, મેં સાદો જ હાંડવો બનાવ્યો છે. તમને અનુકૂળ હોય, તમારે વેજીટેબલ હાંડવો બનાવવો હોય તો તમે મગ, કુબીસ, તમે ઈચ્છો તો વેજીટેબલ હાંડવા માટે છીણીને કુબીસ નાખી શકો છો, ગાજર નાખી શકો છો, વટાણા નાખી શકો છો, આ પણ નાખી શકો છો. આ બધું નાખશો એટલે વેજીટેબલ હાંડવો થશે. મેં કશું જ નાખ્યું નથી, ફક્ત દૂધી નાખી છે. હવે એક બાજુ મેં હાંડવો બનાવવા માટે રેતી ગરમ કરી છે. હાંડવાના કુકરમાં કરવું આવે જ છે, એમાં રેતી ગરમ કરવા મૂકી છે અને એક બાજુ હું હાંડવાનો વઘાર કરું છું. લીમડો લીમડો.
લીમડો છે જોડે.
હવે આમાં તેલ આવી ગયું છે. આમ તો વઘારની અંદર લીમડો પણ હોય, પણ ઘરમાં લીમડો છે નહીં, એટલે સોરી, હું નથી નાખી શકી, પણ તમે અચૂક નાખજો. વઘારમાં આપણે રાઈ, થોડુંક જીરું, તલ, હિંગ, ચપટી મરચું, ચપટી હિંગ, એ બધું નાખવાનું હોય છે. હવે વઘાર થઈ ગયો છે, તો એ વઘાર આપણે આ ખીરામાં નાખી દઈશું. આ જે ખીરું તૈયાર થયું છે, તેલ તેલ લગાડી અને ઉપર જાડો લોટ ભભરાયો છે, જેથી કરી હાંડવો કુકરમાં ચોંટે નહીં. હવે આપણે ફરીથી ઉપર વઘાર કરીશું. ઉપર વઘાર કરેલો બહુ સરસ લાગે છે. પહેલાં અંદર કર્યો, હવે ઉપર કરીશું. જો તમારે બે વાર વઘાર ના કરવો હોય તો તમે એકવાર કરી શકો છો, પણ મને બે વાર વઘાર કરેલો હાંડવો સારો લાગે છે એટલે હું બે વાર કરું છું. બીજી વારના વઘારમાં પણ સેમ એ જ વસ્તુ નાખવાની. તલ, રાઈ, થોડું જીરું, તલ, ચપટી હિંગ, થોડીક હળદર, થોડુંક લાલ મરચું. હવે એ વઘાર હું ઉપર રેડી દઉં છું. હવે એની પર હું કોથમીર નાખી દઈશ. કોથમીર મેં સમારીને, ધોઈને સમારીને રાખી છે. જો, હવે એની પર હું કોથમીર નાખી દઈશ. કોથમીરથી હાંડવાનો ટેસ્ટ વધારે સરસ આવશે. મને હાંડવામાં તલ બહુ ભાવે છે, એટલે હું ઉપરથી પણ તલ સ્પ્રિંકલ સ્પ્રિંકલ કરીશ, એટલે કે નાખીશ. હવે આપણો હાંડવો બનવા માટે તૈયાર થઈ ગયો છે. હવે હું કુકર ઢાંકી દઉં છું અને એને મૂકી દઉં છું. પહેલાં અડધો કલાક ફાસ્ટ ગેસ રાખવાનો, પછી અડધો કલાક ધીમો ગેસ રાખવાનો.
હવે આપણે હાંડવો થઈ જાય પછી હું તમને બતાવું છું. હવે અડધો કલાક થઈ ગયો છે. ગેસ પર હાંડવો મૂક્યો હતો ને, અડધો કલાક થઈ ગયો છે. ઓછો હતો એટલે અડધો કલાકમાં થઈ ગયો, વધારે હોય તો કલાક થાય. હવે હાંડવો ચેક કરી લઈએ થયો છે કે નહીં. જો, થઈ ગયો છે. હાંડવો ચોંટે નહીં તાવેદામાં, એટલે મતલબ હાંડવો થઈ ગયો છે. હવે હું ગેસ બંધ કરી દઉં છું.
હાંડવાનું ખીરું ઘરે પલાળવા માટે ચોખા, તુવેરની દાળ, ચણાની દાળ અને થોડી અડદની દાળને તમારે પાંચથી છ કલાક પલાળી રાખવાની. છ કલાક પલાળ્યા પછી તમે એને પીસી નાખો મિક્સરની અંદર. મિક્સરની અંદર પીસી નાખ્યા પછી તમે જેવી રીતે હાંડવાનો લોટ પલાળીએ છીએ એવી રીતે એને પલાળી શકો છો. તમે તમારે પાણીમાં પલાળવો હોય તો પાણીમાં પલાળી શકો છો, છાશમાં પલાળવો હોય તો એકલી છાશમાં પણ પલાળી શકો છો. મારે છાશ નથી ખાવાની, ડૉક્ટરે ના પાડી છે, એટલે મેં લીંબુમાં પલાળ્યું હતું. તમે આમાંથી કોઈ પણ રીતે પલાળશો, સ્વાદમાં કોઈ ફરક નહીં પડે, હાંડવો ટેસ્ટી અને સારો જ થશે. અને હાંડવાનો લોટ ઘરે કેવી રીતે દળવો એના માટે પણ ચોખા, તુવેરની દાળ, ચણાની દાળ અને થોડી અડદની દાળ ત્રણેયને મિક્સ કરી એનો લોટ તમે ઘરે ઘંટી હોય તો ઘરે દળી શકો છો અને બહાર દળાવવો હોય તો બહાર દળી શકો છો, એ તમારી ચોઈસ છે. અને પછી લોટને તમે આ જ રીતે એકલા પાણીમાં, એકલા છાશમાં અથવા તો લીંબુમાં પણ પલાળી શકો છો. આ બંને રીતે હાંડવો તમે પલાળશો, ટેસ્ટી જ થશે. જય શ્રી કૃષ્ણ. જો તમને મારી આ રેસીપી સારી લાગી હોય તો આવી સારી અને અવનવી રેસીપી જોવા માટે મારી ચેનલ બિનીસ અમેઝિંગ કુક આઈડિયાને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરી હું કોઈ પણ નવો વીડિયો મૂકું, કોઈ પણ નવી રેસીપીનો વીડિયો મૂકું તો સૌથી પહેલાં તમે એને જોઈ શકો. જય શ્રી કૃષ્ણ, ફરી મળીશું.